સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો છે. જળસપાટીમાં 24 કલાકમાં 43 સેન્ટીમીટરનો વધારો થયો. ઉપરવાસમાંથી 92,864 ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમની જળસપાટી 134.98 મીટરે પહોંચી છે. હાલ ડેમના 5 દરવાજા 1 મીટર ખોલવામાં આવ્યા છે. નર્મદા નદીમાં કુલ 92,418 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. ડેમમાં કુલ લાઈવ સ્ટોરેજ પાણી 4567.85 MCM છે. જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે Gujarat ની અંદર, ત્યારે ડેમોની જળસપાટીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. નર્મદા ડેમની જળસપાટીમાં પણ વધારો થયો છે. 92,000 ક્યુસેક જેવું પાણીની આવક થઈ છે. ઉપરાંત 92,400 જેટલા ક્યુસેકની જાવક પણ થઈ રહી છે. જળસપાટીમાં 24 કલાકમાં 43 સેન્ટીમીટરનો વધારો જોવા મળી રહ્યો છે.